તો ઉત્તર પ્રદેશમાં સતત વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ વણસી છે. બરેલી, પીલીભીત, લખીમપુર ખીરી, બદાઉન, બહરાઇચ, શ્રાવસ્તી, આંબેડકર નગર, બારાબંકી, અયોધ્યા, બલરામપુર અને ગોંડા પૂરથી સૌથી વધુ પ્રભાવિત છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પૂર પ્રભાવિત વિસ્તારનું હવાઈ સર્વેક્ષણ કર્યું હતું, તેમજ પૂર અસરગ્રસ્તો માટે રાહત સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. દસ જુલાઈમાં યુપીના પૂરના કારણે પંદર લોકોના મોત થયા હતા. લખીમપુર ખીરીમાં સૌથી વધુ ચાર લોકોએ જીવ ગુમાવ્યા હતા. શ્રાવસ્તીમાં પૂરના કારણે સ્થિતિ વધુ વણસી છે. તો ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પૂર પ્રભાવિત જે વિસ્તાર છે તેનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને સાથે સાથે અત્યાર સુધી ગઈકાલની વાત કરીએ તો દસ લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશના ચૌદથી વધુ જિલ્લાઓ પૂરથી પ્રભાવિત થયા છે. એક દિવસની અંદર ગઈકાલે પંદરના મોત થયા હતા.